હાલો મિત્રો, કેમ છો? મજામાં? આજે મિત્રો જઈ રહ્યા છીએ પરિક્રમા. ઘણા સમયથી આપણે કહેતા હતા કે લીલી પરિક્રમા કરાવશું ગિરનારની અંદર. તો મિત્રો જઈ રહ્યા છીએ હું ને રણો બે પરિક્રમા માણકી લઈને જઈ રહ્યા છીએ મિત્રો.
પરિક્રમા.
માણકી ટુ વ્હીલ લઈને જઈ રહ્યા છીએ, બે ફૂલ મોજ કરાવવાના છીએ.
કોઈ આમ તો ટુ વ્હીલ નો લઈને નો જાય, બધા ગાડીમાં જાય. આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે.
હું ને રણો બે તમે જોઈ રહ્યા છો રોડ કાંઠે ઊભા છીએ અને નીકળી ગયા છીએ અમારો સામાન લઈ. અને તમે જુઓ રણો પણ તૈયાર થઈ ગયો છે. અને અહીંયા આપણે જાજી વાત નથી કરશું, સીધા મળશું આપણે પરિક્રમા. એટલે રણા શું કરે?
હા, જો ચશ્મા લેવા આવ્યો.
ચશ્મા લીધા?
હા.
વાહ વાહ મિત્ર વાહ, ચશ્મા લઈ લીધા એમને એને. હા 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 મિત્રો, ક્યાં રેટ પહોંચ્યા તમે જોવો તો ખરા. આ બાઈક કેટલી હાલતી તમને ખબર છે?
200 200 હાલતી.
200 500 કે નક્કી જ નહીં, 500 એક આંટો ઉડાડ્યો તો એકદમ તો મેં 500 500 હાંકી ને તારે સીધી ઉડાડી ઉડાડી હો.
ઉડતી ઉડતી જાતી હતી.
અને કયો કા પરિક્રમા પહોંચવાનું હે ને, તો મેં કે લાવો ગાડી ઉડાડું ગાડીને, તો 500 ને 700 નક્કી જ ને જીલી જીલી હાલતી હતી.
સમજો, ઉડાડીને તો હિંગોળ ગંદા ઢાળ્યા પગાર.
ઢાળ ઢાળ એમ ચડાવવાના એ ગાયો કા તમને ઢાળ નહીં દેખાડું, કારણ કે સીધી આમાં પરિક્રમા હજુ આગળ આગળ તમે જોતા જાઓ, ફૂલ ફૂલ મોજ મોજ મોજ. તો મિત્રો તમને ખબર પડી જ જાય છે કે આ શું કરે. નાસ્તો થઈ રહ્યો છે, નાસ્તો જોલો ચીપ અને ગાંઠિયા પહોંચી ગયા છે આપણે. ક્યાં પહોંચ્યા રણા?
આટકોટ.
આટકોટ પહોંચી ગયા છે નાસ્તા ભાઈ. જો આ મિત્રો નાસ્તો કરાવે છે. આટકોટ પહોંચી ગયા છીએ મિત્રો. ચારે ગેટ ખુલ્લો ને એક ગેટ તમને હજુ ખુલ્યો નથી મિત્રો. આજે તમને મેં કીધું 12 તારીખે ખુલવાનો છે, તો ઘણા બધા અગાઉ જઈને ખૂબ હેરાન થયા છે. એટલે અગાઉ ન જજો, ના પડવું ધ્યાન રાખો. નાસ્તો કરી લો. હાલો ભાઈ આગળ જઈને તમને વાત કરું. બાબા તો મેરા પડ્યા ઘોડા બે ગયા. બાબા ઠેલા પડે નહીં જોજો, ઠેલા બધી બાજુ ટીંગેલા પડી જાય. ગોંડલ પુલ ઉપર પહોંચી ગયા છીએ આપણે જુનાગઢ. થોડાક છેટા રહ્યા ઈ. હાલ આવો, તમને એમ તો કે આ વાડી હે ને ચીમ જુનાગઢની વાતો કરે, પણ અમારે મિત્ર આ વાડી વાવે છે એટલે વાડી આપણે પહોંચી ગયા છીએ ને. જો હરિયો હરિયો મસાલો ખાય છે. અને આ તમે જોઈ શકો છો ગિરનાર મિત્રો. હમણાં જઈને તમને દેખાડું, ખૂબ મજા આવશે. તમને કીધું ને આજે પૂરી પરિક્રમા કરાવશું આપણે, કદાચ ભાગ ઝાઝા આવશે પણ જોજો ખૂબ મજા આવશે.
તોપ તો જો ઊંચો હે.
શું છે?
આખી ગિરનાર દેખાય અહીંથી.
હા. હવે રણા મિત્રો પહોંચી ગયા છે પરિક્રમા. પરિક્રમનો ગેટ તમને દેખાડી રહ્યો છું. અને આ છે આપણે ડુંગર. જુઓ તમે કેવો વ્યૂ મળે અહીંથી મિત્રો. અને આવી રીતનું કોઈ પબ્લિક છે. આજે આપણે 11 તારીખે પહોંચી ગયા છીએ અને પરિક્રમ શરૂ થવા જઈ રહી છે. એક દી અગાઉ મિત્રો ગેટ ખુલ્લો છે. હીરાવાળા માટે ખાસ આપણે વારંવાર હું કહું છું કે તમને મિત્રો દેખાડી દેવી.
આ તમે જોવો ગેટ, અહીંથી આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. તમને પરિક્રમ પણ દેખાડીશ અને પરિક્રમને આપણે મોજ કરાવશું. રત્ન કલાકાર ભાઈઓને બધાને વારંવાર હું કહેતો છે કે સારા સારા વ્યૂ બધા દેખાડતા હોઉં છું.
દાન છે. આવો મારા બાપ, ગૌદાન કરતા જાઓ.
ગૌદાન મહાદાન છે અને આગળ વધી રહ્યા છીએ.
આવો મારા વાલા, મારો અવાજ તમારા કાન સુધી પોગે ત્યાં તમને ખ્યાલ આવી જવો જોઈએ.
પરિક્રમા આપણે ચડી ગયા છીએ રણો અને બે. આ તમે જો બત્તી આપણે મુહૂર્તમાં મિત્રો લઈ લીધી છે.
આગળ ગૌ માતાના નામ ઉપર કોઈ માઇકમાં બોલી રહ્યા છે, આવીને આગળ આવીને અહીંયા કણે ગૌદાન કરતા જાઓ મારા
બત્તી અંદર બત્તીની જરૂર પડવાની છે અને પરિક્રમાથી આપણે ચાલુ કરી દીધી છે. આપણે પરિક્રમા શરૂ થઈ ગઈ છે, ધીમા ધીમા આગળ જઈ રહ્યા છીએ. મિત્રો તમે હાલત જોઈ લો, ઠેલો પાછળ હે, કોટ લીધો છે, કોટને બાંધ્યો છે. અને રણાને તમે જોઈ લો, હું ને રણો તમને કીધું ને ઠેલો લઈ અને એને પણ ફેસબુક લાઈવ ખોલ્યું છે. પણ આપણે આગળ જઈએ છીએ, એક એક રૂપિયો ગૌદાન કરતા જાઓ કે. જય ગિરનારી, જય ગિરનારી. શું રણાભાઈ,
એટલે આજુ હોય ગયા છે એમ.
હે પહેલી ઘોડી સરવાનું આપણે ચાલુ થઈ ગયું છે. હા, ઝીણા બાવાની મઢી આપણે વિશ્રામ કરવાનો છે. અહીંયા પહોંચવા માટે અત્યારે મિત્રો કેટલા વાગી ગયા આપણે રણાભાઈ?
વાગ્યા છે 4:15 થઈ છે.
4:15 થઈ ગઈ છે. હાજે હાથ તો ઓછામાં ઓછા વાગશે, વધુ વાગે તો ખબર નથી.
જય ગિરનારી.
જય ગિરનારી. ઢાળ આવ્યો, ઢાળ આવ્યો. જય ગિરનારી. એ એ એ લઈ જાય હો રણાભાઈ, ફોન આવીને ફોન પકડી રાખો, કારણ કે ઉપર હોતા ને રણાભાઈ ન લે ઠેક તો
ખાવાનો તમારે પાવ તો આસ્કી લે.
તો મને એ જ બી ગઈ હતી, મેં કે ફોન લઈ લે નહીં.
ફોન ગમી ગયો, વીડિયો ઉતારવા લઈ લેવું.
વીડિયો ઉતારવા આપણે વીડિયો જ બનાવી એમનો જ તે. પછી આ એક ગોળી દીધી પછી હા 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 દેખો મિત્રો, પેલી ઘોડીમાં આપણે અડધે પહોંચી ગયા છીએ. લગભગ 3 થી 4 કિલોમીટર હાલ્યા છે અને સીધું હાલવાનું આવી ગયું છે.
ખૂબ મજા આવે મિત્રો, પણ થોડાક થાક્યા હોતા, હજી શરૂઆત છે તો થાક લાગી ગયો હોય. પણ કીધું તું તમને પરિક્રમા દેખાડ્યું. જુઓ મિત્રો, અહીંયા રોડ પણ થઈ ગયા છે, રોડ બની ગયા છે. પહેલાં રોડ નહોતા આપણે, પછી પાણી ઘણું બધું આવ્યું, પછી રોડ બન્યા છે. અને પાછળ રણું પણ હેલો આવે છે
ફૂલ મોજ કરાવી દેવાની,
હીરાવાળા માટે. આમ ગણે તો આપણે પરિક્રમા કરીએ કે હીરામાં આપણે તેજી આવે મિત્રો.
બાકી એક વખત તો પરિક્રમા કરવી જ પડે હો.
પણ તમે હાલત મારી જુઓ, કોટ લીધો છે, સાદર ને એવું તમામ વસ્તુ આપણે લીધું છે. પણ
પણ
બધા જુઓ થાક્યા છે, પોરો ખાતા જાય છે.
બધા એકલા હાલ્યા જાય છે.
આજે મિત્રો એક દી અગાઉ
હું આ વાત કરું આ જંગલની.
11 તારીખ દશમના દિવસે આપણે આવી ગયા છીએ. 11 આપણે તુલસી ગિરીશના આગલા દિવસે આવી ગયા છે, એટલે ઓછું પબ્લિક છે. પણ કાલે આવી રીતનું હાલવું હોય તો હલાય છે નહીં, એ પાછું પાકું છે. કાલે એટલી નહીં હાલી ગયું આપણે. લીંબુ શરબતવાળા છે અને જો ફરક છે, નાળિયેર પાણી પીતા જાઓ. એટલે રણા શું તું કરે? ચા મલાઈ નાળિયેરમાંથી ચા નો મલાઈ કાઢતો તો મલાઈ ખાઈ દી.
આપણા મને ખાલી કાઢી મળે.
હવે ધીમા ધીમા હાલશું ને, ધીમા ધીમા કે હાલશું એમ. પણ રસ્તો થોડો જોવો હે, ઘર રગડો ધ્યાન રાખવું પડશે, નકર ખારીને પડે એવું છે. શક્તિની બોટલ પીધી અત્યારે.
આ રીતની કંઈક પાણીની સુવિધા છે જે તમે જોઈ શકો છો. પાણીના ટાંકા મૂક્યા છે અને પોલીસ ચોકી પણ તમે જોઈ. પોલીસ બધાની સુરક્ષા માટે મૂકી મિત્રો, કોઈ બીવરાવા માટે નહીં. ઘણા બધા જોઈને બીતા હોય ને ભાગતા હોય છે. એટલે તમને દેખાડી દઉં, પોલીસ ચોકી છે અને નાસ્તાવાળા છે આગળ.
તમામ એટલે તમામ સુવિધાઓ છે મિત્રો. આજે થોડોક અવાજ તમને ઓછો પડશે, કારણ કે હવે
હજુ મિત્રો અન્નક્ષેત્ર પણ ઘણા બધા આવવાના છે.
તમે આ ઓછા જરી કઈ ન રહો, બધી ખાવાની વસ્તુ મળે છે અહીંયા.
દરિયાને હો શક્તિની બોટલો પડી છે.
ચપટીની બોટલો, આમ નાળિયેર, તાજા નાળિયેર, મળે વાળા નાળિયેર.
અને રણાભાઈ આપણે લગભગ 5:30 જેવું થઈ ગયું છે,
હા, એટલો તો વાગી ગયા છે.
5:30 થઈ ગયા છે અને પહેલી ઘોડી આપણે ચડીને ઉતરી ગયા છીએ. ઠેઠ હજુ ઝીણા બાબાને મઢિયા નથી પહોંચ્યા, પણ
પણ આપણે ઝીણા બાબાની મઢિયા પોગવાનો
ઝીણા બાબાઈ નહીં, વાહ રણાભાઈ, ઝીણા બાબાને મઢિયા ભાઈ, જા ઝીણા બાબા નહીં, ઝીણા બાબા આપણા ગામના ઝીણા બાબા નહીં.
તો ઝીણા બાબાની મઢીએ. એટલે મને એમ થયું ઝીણા બાબાની મઢીએ, એટલે આપણા ગામ
જય ગિરનારી,
ગિરનારી, ગિરનારી, ગિરનારમાં આવ્યા ને ગિરનારી ન બોલવી.
જય ગિરનારી.
તો જોઈએ મિત્રો, અહીંયા આપણે નદી આવી જાય છે હો, પાણી જાય છે, ફૂલ જાય છે, ભૂંડો પાણી જુઓ.
અહીંયા તો પાણી છે.
સાહેબ જ્યાં ધોડા દોડ.
પાણી
પાણી પાણી ફૂલ છે.
અહીંયા મજા આવી.
આમાં લપટેવું છે, લીલ વળી જાય છે, ફૂલ લપટેવું છે. અને અહીંયા પાણી છે અને આ ડુંગર આપણો ગિરનાર મિત્રો, આપણો ગિરનાર. અને રણાભાઈ જો ફોટો લઈ રહ્યા છે. કેવી મજા આવી મિત્રો. લપટેવું છે, ધ્યાન રાખજો જ્યારે તમે આવો. પાણી રવને પુષ્કળનું પાણી છે જો.
આમ જોજો, ફોટા પાડતા પાડતા મજા વાંચી.
એટલે આ શું તું કરે
ના જો સિંગ ખાવાનું ચાલુ કર્યું છે.
પરિક્રમા? નકરો ભાગ તો બહુ ખાસ,
ભાગ તો ખાવો જ પડે ને, હાલવાનું છે, ભૂખ તો લાગે જ છે ને.
ભૂખ લાગે. હાલવાનું હાલવાનું પરિક્રમા જો ભરસો વળી ગયો મિત્રો, ભરસો. સિંગ ખાવા બેઠા એ થોડો ખોરો ખાઈ લેવી, પછી આગળ જઈએ. અને
પરસેવો વળ્યો. હા, હમણાં સિંગ ખાઈ થઈ જશે.
આગળ જઈને હારે એક વાત કરું, હમણાં આગળ જઈને કહું.
હા, નકર ઘણો સિંગ થઈ જશે.
રણાભાઈ રણાભાઈ થાળી સાફ કરી લીધી,
હા
પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. શીરો આમાં વાટકી મૂકો રણાભાઈ.
હા,
જય ગિરનારી, માપે નાખજો.
જય ગિરનારી. માપે માપે મગ્યો કાંઈ મચી ગયો. મગ્યો એક.
હા, જય ગિરનારી, એક જ મૂકજો.
જય ગિરનારી.
જય ગિરનારી, થોડુંક નાખજો, થોડુંક જ.
જય ગિરનારી.
જય ગિરનારી, ભાત નાખી દો. એ જય ગિરનારી. લાઈનમાં બેહવાનું, જ્યાં બે આપણે જ્યાં બેઠા હોય ને એમાં બે જાય લાઈનમાં. ઉલકો જવાય જાય, ઉલકો જવાય. જો ઉલકો સાઈડ આવી અહીંયા. પ્રસાદી મિત્રો, પ્રસાદી લઈ રહ્યા છીએ, પ્રસાદી. મિત્રો આપણે સાંજના ટાઈમે ઝીણા બાવાની મઢીએ અને મા કાળકાનો વડલાવ આપણે પહોંચી ગયા છે અને મોટું અન્ન ક્ષેત્ર તમે જોઈ રહ્યા છો. આ મા કાળકાનો વડલો તમને દર્શન પણ કરાવી દઉં. અને પોલીસ ચોકી સાહેબ પણ છે.
ફોર વ્હીલ કોને પણ ખાઈ
રણો બ્લોક બનાવી રહ્યો છે એનો. જો પબ્લિક કેટલું આવી રહ્યું છે રાતના સમયે. તો જય ગિરનારી બોલતા રહેજો.
આ રીતનો કંઈક પરિક્રમા, લીલી પરિક્રમા હોય છે મિત્રો. જો તમામ સાધનો અહીંયા પડ્યા છે, તમામ પ્રકારના સાધનો અહીંયા પડ્યા છે. આ રાત્રિના સમયે ભજન ડાયરા પણ થાય છે આપણે પરિક્રમની અંદર, ભજન ડાયરા. રેસર લઈ લેવી. ભજન કીર્તનનો પ્રોગ્રામ છે ને. ઝીણા બાવાની મઢી આપણે રણાભાઈ પહોંચી ગયા છીએ અને ઝીણા બાવાની મઢી, રામનાથ મહાદેવ.
પહોંચી ગઈ છે.
ઝીણા બાવાની મઢી આપણે પહોંચી ગયા છીએ. એટલે હાલવા દો કે હાલવા દો બા. તો મિત્રો, જય ગિરનારીનો અવાજ તમે સાંભળ્યો ને, કેવી મોજ આવી મિત્રો. જે ઠેઠથી ઠેઠ મેં તમને કીધું કે આખી પરિક્રમા તમને કરાવવાની છે. તો મિત્રો, આપણે પહેલો પડાવ ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ અને પહેલો પડાવ ત્યાં કણે આપણે આરામ કરી રહ્યા છીએ. સવારમાં જાગી અને ભાગ 2 અને બીજો બ્લોક જે આપણે આવશે માળ વેલાની ઘોડી જવાના છીએ, ત્યાં આપણે પહોંચી અને પછી બધાએ જે તમે પહેલો ભાગ નિવેડ્યો ને એવો ને એવો એવી ને એવી તમને મજા બીજા ભાગમાં પણ આપણે કરાવવાના છીએ. તો લીલી પરિક્રમાને તમે ઘરે બેઠા નિહાળી શકો, ખૂબ મજા આવશે. અને અમે આરામ કરી રહ્યા છીએ મિત્રો, એટલે રાતનો એવો સીન છે, તમને થોડુંક બધું દેખાય છે, પણ દેખાડ્યા કે કેવો એવું કેવી મજા આવી મિત્રો. તો અમે મળીશું બીજા ભાગમાં. બધા મિત્રોને ધરમસિંહભાઈના ધરમશી બીકે વ્લોગ ચેનલને મજા આવી તો મિત્રો પાછો સબસ્ક્રાઈબ કરી વાળજો, એટલે તરત તમને નવો બ્લોગ આપણો મળી જાય બીજો ભાગ. પછી ત્રીજો ભાગ આવશે, આપણે બોરદેવે પણ જવાના છે. તમામ પ્રકારના વ્યૂ જોવા મળશે, ખૂબ મજા. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.